pero શિલિયા ચેકપોસ્ટ ખેડા જિલ્લા ખાતે ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગ ચાલતું હતું તે દરમિયાનમાં રોજ સવારના સાડા છ વાગ્યાના સુમારે ત્રણ ઇસમો એક બ્રેઝા ગાડી જે છે જી જે જીરો દસ જીજે દસ ઈએલ નાઇન થ્રી નાઇન થ્રી નંબરની ગાડીમાં આવેલા તે વાહનમાં આ સમૂહને ચેક કરતા તેમના કબજામાંથી બે દેશી હાથ બનાવટ દેશી બનાવટની પિસ્ટલ અને કારતુસ મળી આવેલા આ બાબતે તે લોકોની પાસે કોઈ પાસ પરમિટ કે લાઇસન્સ વગેરે માગતા તો એ નહીં હોય પોલીસે આ અંગે આર્મ સેક કલમ પચીસ એક એ એક પચીસ ડબલ એ એક ડબલ એડ કરેલ છે જેમાં ત્રણ આરોપી અબ્દુલ લતીફ ઓણભાઈ સમા રહેવાસી કાલાવાડ હુસેન ગફારભાઈ ચગદા અને મોહમ્મદ સલીમ અબ્દુલ કદર લક્કડ બંને રહેવાસી જામનગરવાળાને પોલીસે પકડેલા છે અને ત્રણેય આરોપીને પકડી અને આ હથિયાર ક્યાંથી લાવ્યા કેવી રીતે લાવ્યા કોના માટે લાવ્યા એ અંગેની પૂછપરછ હાલમાં ચાલુ છે આમાં આરોપી અબ્દુલ લતીફ ઓસ્માનભાઈ સમા છે એનો આ અંગેનો પૂર્વ ઇતિહાસ છે તે અગાઉ આમ સેટમાં પણ પકડાયેલ છે અને તે સિવાય પણ તેના ગુનાઓ છે હથિયાર જે છે એ અગાઉ જે આ આરોપી અબ્દુલ લતીફ ઓસ્માનભાઈ છે એ પણ આ હથિયારો વેચાણ કરતો હોય એટલે વેચવા માટે લઈ જતો એવો પ્રથમ દ્રષ્ટિએ રીતે અત્યારે જાણવા મળે છે